હવે રાજકોટની પરિસ્થિતિ શું છે એ પણ નજર કરીએ તો રાજકોટ શહેરમાં થોડો જ વરસાદ વરસ્યો અને એ વરસાદ બાદ સમગ્ર જગ્યા પર ખાડા રાજ જોવા મળ્યું. રાજકોટના અનેક વિસ્તારોમાં ખાડા રાજ જોવા મળ્યું. રાજકોટના ગોંડલ ચોકડી સામે મસમોટા ખાડા પડ્યા. ખાડાના કારણે વાહનોમાં નુકસાન થઈ રહ્યું છે. વાહન ચાલકોની કમર તોડી નાખે તેવા ખાડા પડ્યા છે. તો થોડા વરસાદ બાદ રાજકોટના રોડની આ પરિસ્થિતિ છે. રાજકોટમાં એક વરસાદ બાદ લોકોની કમર તોડી નાખે તેવું ખાડા રાજ ચારે દેખાયું.
Rajkot શહેરમાં થોડો વરસાદ પડે અને ખાડા ન પડે એવું બને ન જ બને, કારણ કે રાજકોટ શહેરના અનેક વિસ્તારોની અંદર થોડા જ વરસાદની અંદર મસ્ત મોટા ખાડાઓ છે તે જોવા મળ્યા છે. ગોંડલ ચોકડી પાસે જે સર્વિસ રોડ છે ત્યાં તો રોડનું જાણે ધોવાણ થઈ ગયું હોય તેવા મસ્ત મોટા ખાડાઓ છે તે પડી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જેની અંદરથી વાહનો છે તે પસાર થઈ રહ્યા છે. એટલી હદે ખાડા પડ્યા છે કે નીચેના જે મોટા મોટા પથ્થરો પાથરવામાં આવતા હોય છે તે પણ છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટ શહેરના કે જ્યાં મસ્ત મોટા ખાડાઓ છે તે જોવા મળી રહ્યા છે. જે રીતના રાજકોટ તંત્ર કહેતું હોય છે કે આ વિસ્તાર અમારામાં નથી આવતો, આ વિસ્તાર ઓલા,
બહુ મોટા ખાડા છે, બહુ મોટા ખાડા છે ભાઈ. બહુ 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 હેરાન થઈ ગયા. આ રોડ ઉપર કોઈ કોઈ દી કઈ કામ જ નથી કરતું યાર.
કેવી તકલીફ,
બહુ, અરે ઘણા માણસો તો પડ્યા, એક્સિડન્ટ કેટલાના થઈ ગયા, પગ ભાંગ્યા ઘણાના.
જે રીતના વાહન ચાલકોની મુશ્કેલી છે તે જ કહી રહ્યા છે કે આ વાહનો, અનેક વાહનો અચાનક જ્યારે વરસાદ પડે ત્યારે પરિસ્થિતિ કંઈક અલગ હોય છે, લોકો પરેશાન થતા હોય છે. અન્ય વાહન ચાલક શું કયો દાદા, કેવી તકલીફ પડે?
આ બહુ અતિશય તકલીફવાળું છે અને આ દર વર્ષે અહીંયા આ જ રીતે પ્રોબ્લેમ થાય છે. Rajkot Municipality Corporation only for હપ્તા ઉઘરાવા સિવાય કંઈ કામ જ નથી કરતું. મેં અત્યાર લગીને જ્યારે જોયું ને હમણાં એનું કાંઈ ઓ નીકળે ને એટલે બસ એમાં કેમ એને પૈસા આવે ને એ જ જોવે. પેલા દુકાનવાળાઓના ઓટલા તોડ્યા તો હવે હપ્તા દેવા માંડ્યા તો દુકાનવાળાના ઓટલાની ફરિયાદો બંધ થઈ ગઈ પબ્લિકમાં. પછી પાન પીસમાં પ્લાસ્ટિક આવ્યું તો પ્લાસ્ટિકવાળા હપ્તા દેવા માંડ્યા તો પાન પીસ ચાલુ થઈ ગયા, દુકાનો દુકાનો એમ વેચાવા માંડ્યું.
એટલે હપ્તા રાજ જે રીતના કોર્પોરેશનનું છે તેવો આક્ષેપ.
હપ્તા રાજ.
આ દ્રશ્યો બતાવીશ, હજી પણ આગળ મસ્ત મોટા ખાડાઓ છે તે જોવા મળી રહ્યા. આ દ્રશ્યો જ્યાં પથ્થરો બ્લોક રાખવા પડે છે કે લોકોને દેખાડવા કે આ ખાડા છે, અહીંથી શાંતિથી જજો, એ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે વાહન ચાલકો છે તે મુશ્કેલી
બમ્પર તોડી નાખે એવડા, બમ્પર તોડી નાખે એવડા ખાડા હે.
કેવું આમ લાગે. હવે આમાં કેવી રીતના તમારે જવું પડશે?
આમાં તો હું આમ સીધો થડકો આવે નીચે, કમર દુખવા માંડે તોય.
કમર દુખવા માંડે, ભલે ફોર વ્હીલ રહી. તો જે રીતના દ્રશ્યો હું દેખાડીશ, જે વાહન ચાલકો છે અહીંથી પસાર થતા હોય છે, કેવી પરિસ્થિતિમાંથી જાણે કમરો તૂટી જાય તે પરિસ્થિતિમાંથી વાહનો કાઢવા પડે તે પરિસ્થિતિ છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે ખાડાના કારણે જે
આમાં આ ખાડામાં ને પોલીસના હપ્તામાં નવરા જ નથી થતા. શું કરવામાં? આ પોલીસવાળા પૈસા લે, અહીંયા વાહનવાળા પૈસા લે છે. ખાડામાં ને ખાડામાં ગાડીઓ નવી ભાંગી ગઈ અમારી એમને ત્રણ ત્રણ ગાડીઓ. કાંઈક તો અમારે સામું જોવો, નાના માણા કમાય છે, બે પૈસા એ કાંઈ વધતું નથી. બાયડી છોકરાને દવા પાય એવું થઈ ગયું. કારણ કે આ ત્રણ ત્રણ ગાડીઓને મેં હમણાં હમણાં ત્રણ ગાડીઓ રિપેર કરાવી છે.
તો જે રીતના વાત કરીએ, લોકોની મુશ્કેલી છે, કારણ કે એક તરફ વાહનો છે તે આ ખાડામાંથી ચલાવવા પડે, વાહનોમાં નુકસાન થાય, શરીરને તકલીફ પડે, આ પ્રકારની પરિસ્થિતિ હાલ Rajkot શહેરમાં છે. એટલે કહી શકાય કે એક તરફ મસ્ત મોટા દાવાઓ કરવામાં આવે છે, ગેરંટીવાળા રોડની વાતો કરવામાં આવે છે, પરંતુ ચોમાસામાં થોડો વરસાદ પડે અને લોકોની કમર ન તૂટે એવું બને જ નહીં. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.